કોણ છે?
ચોર છું.
ચોથી આવે છે?
ચોરી કરીને.
ચોકડ ચોરી કરી?
ફાર્મ હાઉસમાં.
ફાર્મ હાઉસમાં શું ચોર્યું?
પૈસા.
કેટલા?
પોટ લાખ.
શેઠ
હવે બધું ભાઈ આવી ગયા.
ચમાત વહેલા
વહેલા તો આ ચોકિયાત ના બહાર જવાનું થયું તું, હું બહાર ગયો હતો ત્યારે રાતે ફોન આવ્યો તો ડાયરેક્ટ પછી ફોર્મ હાઉસ જ આવીને હુઈ ગયો હતો.
ના ના બરાબર એવું હતું એમ. ચા પાણી કરે કોઈ લેતા આવું?
ના ના, ચા પાણી તો લાભ નહીં આવવાનું, ઘેરે જ હાડું.
અને હું કહેતો હતો કાલનો પેલાનો હિસાબ પટાઈ દીધો બે ગાડીઓનો.
કમ્પ્લીટ થઈ ગયો ને?
હોય તો કમ્પ્લીટ થઈ ગયું બધું.
કશો વાંધો નહીં. હા ભમતા કાકા આવો.
હા બાપુજી, મારે થોડું કોમે
બોલો બોલો.
ઉપાડ લેવો.
ઉપાડ લે આવો.
હોય.
કેટલો જોતો હતો?
હા હા
હા તો કશો વાંધો નહીં, બલ્લુભાઈ હાલી દે.
દસ હજાર જોવે?
હા
હા તો વાંધો નહીં, હાલ દે. તો તમે બે એક કામ કરો, હું લઈને જ આવું.
હવ હવ હાલી દો.
હા બે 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 બે.
કેમ
જાઓ. શું ભમતા કાકા જરૂર પડી દસ હજારની?
હે
ચમ જરૂર પડી દસ હજારની?
દસ હજાર રૂપિયા જોવે છે મારે થોડુંક, કેમ કે હટાણું લાવવું છે અને આ વેરો ને એવું બધું ભરવું છે કે.
હા એ હાચું.
શેઠ શેઠ આપણા લોકરમાં ચોરી થઈ ગઈ છે.
ચોરી ના હોય.
ઓય હા, તમે નામ નાતું હેડજો, જોવા હેડજો.
ઓહો
આ જો શેઠ,
ઓહો, કેટલા પૈસા હતા બલ્લુભાઈ?
દસ લાખ રૂપિયા.
દસ લાખ?
ઓય
કોણ છે?
ચોર છું.
ચોથી આવે છે?
ચોરી કરીને.
ચોકડ ચોરી કરી?
ફાર્મ હાઉસમાં.
ફાર્મ હાઉસમાં શું ચોર્યું?
પૈસા.
કેટલા?
પોટ લાખ.
હે બલ્લુભાઈ, એ તો બરાબર ચેક કરો કે બીજે આડાવાળા મેલાઈ નહીં ગયા ને?
હા. ના ના, હું બીજે ચો મેલતો જ નહીં, બધા એક જ લોકરમાં મેલું છું. દસે દસ લાખ રૂપિયા એક લોકરમાં પડ્યા હતા.
આ નેચા ખાનામાં જો કે પાંચ લાખ આગા પાછા મેલાઈ ગયા હોય.
મેં તમને કીધું ના, હું ઉપલા ખાનામાં મેલું છું, બીજા કોઈ ખાનામાં પૈસા નહીં મેલતો.
આ કશો વાંધો નહીં હેડ.
હે શેઠ, હવે શું કરશે તાણ?
હવે વાનું પજેરું તો લેવું પડશે બરાબર.
હા
ચોકિયાતને બોલાવીએ પછી બીજી વાત.
હા હા, ફોન કરી દો.
હલો, હા ભાવ કેટલા હતા? આ તાત્કાલિક ફાર્મ હાઉસ આવો ને, કોમ છે. ઓય ઓય, આ તો પછી હું કહું. એ હારું હારું.
આવે
હા ભાઈ, હારો.
પેલો શેઠ હું કોમ હતું મને તાત્કાલિક બોલાયા?
ભાઈ, હું શું કહેતો હતો કે આપણા ફાર્મ હાઉસમાં ચોરી થઈ છે
હા, ક્યાં ના
રાતે.
હું હાજર હતો એટલે કોઈ આવ્યું નતું.
આ એ વાત તો બરોબર છે ને, હું તમારા પર આરોપે નહીં નાખતો. એ મેં તને એક કોમ માટે બોલાયો છે.
બોલો બોલો, શું કામ મારે? કહો.
આપણા બાજુનું ગોમ નહીં, અહીંયા ડેરીની પાછળ વાઘુજી નામનો એક માણસ રહે છે, ભરતજીની બાજુમાં.
હોવો હોવો, હા બરોબર.
એ ભાઈને બોલાઈને હોય આવો.
હા રોડો શેઠ, હું બોલાવી લાવું તા.
હો
એ હા,
ચો મેલે ચોક્યાત ને શેઠ?
તો કોમ હતું, આવે છે.
આમ ચોર તો જાહેર થાય ને.
ચોર તો જાહેર થાય ને, ચોર તો પતાળમાં પેઈ જાય ને તો એને જાહેર કર્યા વાળો ચેડો નહીં મેલું હું.
ના ના બરોબર છે, જાહેર કરવો જ પડે, કારણ કે આ તો દસ લાખની ચોરી થઈ છે, એટલે મને ચેડ તો ના મેલાય.
હા,
ના ના, હાસુ હાસુ,
હા,
આ તો આબરૂનો સવાલ. શું ફૂમતા, શું કેવું ફૂમતા કાકા?
સાચી વાત છે.
તો આ ફૂમતા કાકાને આપણે પૈસાનું
ફૂમતા કાકા તો કશો વાંધો નહીં. ફૂમતા કાકા તમે બેહો, હાલ કોમ છે.
હા,
અને તમે તાર પૈસા જે જરૂર છે ને એ તમે તાર હોજે મારા ઘેર આવીને લઈ જજો, કોઈ ટેન્શન લેતા નહીં.
એવું હારું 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 હારું.
એ ડેડી વાયા છે
શું છે કો?
પેલા ભરતજીને ઘર ચોકાણ તો બોલાય લે ને.
આ રહ્યું કે આવ બારો. ભરત કાકા, આ બાર કોક તમને કોક બોલાવે.
કોણ બોલાવે?
આ કોક ગાડી વાળો ભાઈ.
શું હતું ભાઈ?
પેલો વાઘો તમારા જોડે રહે?
ઓવે, શું હતું?
એ મારા શેઠે બોલાવે.
જે છે
હા, અમારા ફાર્મ હાઉસ વાળા છે ને ત્યાં.
આફામાં આવશે હે?
હોવો હોવો,
એટલે શું કામ હતું એનું?
તો મને ખબર નહીં શેઠના કોક કોમ હશે,
એવું હતું એમ. પણ વાઘુ હાજર નહીં હાલ. કોઈક રિક્ષા લાવવાનું કહેતો હતો, તે રિક્ષા જોવા મને લાગે સ્ટેન્ડે હશે.
પણ હું એને ઓળખતો નહીં. તમે હંગા છેડો ને.
હંગા થવું પડશે.
હા, હંગાત આવવું પડશે.
હારું.
આ જાય વાઘુ. એ વાઘુ,
શું હતું?
અલ્યા તને ઓયના શેઠ બોલાવે એ ફાર્મ હાઉસ ઉપર. લેટ બેસજે ડ્રાઈવર.
હા,
એટલે હું જઉં તાર ઘેર, મને મેલી તો હેડજો.
ના ના, મારે મોડું થાય હે અને શેઠ બેહી રહ્યા વાટ જોઈને તમને તો ઉતારી દઉં હું બેન પછી.
ઉતારવા આવશો ને?
ઓ ઉતારવા આવ્યો હું.
હા તો જવા દે. હળો.
આપણે મંગુબા જોડે પચાસ હજાર રૂપિયા લેવાના રહી ગયા, બરાબર?
બરોબર છે.
બાકી બધું કમ્પ્લીટ છે.
શેઠ બોલાય લાયો.
આવી ગયા આ ભાઈ ભરતજી એમ.
હા, આવી ગયા. આ ભરતસિંહ. હોય
હે શેઠ, વાંઈ શા માટે બોલાયા?
આજે આ ચોરીની વાત કરીએ ને, એ આ ભાઈ ચોર.
ઓય, એવું તમને શું ખબર કે આ ભાઈ ચોર?
એ હું રાતે ચાર વાગે ગાડી લઈને આવતો હતો ને તાણે આ ભાઈ મને ઝોપામાં હોમો મળ્યો હતો.
એવું એમ?
હા હા શેઠ, એટલે વાને ચોરી કરી?
આ ભાઈએ જ ચોરી કરી.
એટલે તને શરમ નહીં આવતી? લે મને તો ખબર જ નથી ને, હું આવા આવું જ નહીં કોના અંગાત.
એ ઓય,
બેસી જા વરટ લઈને.
ચોરી કેમ કરી? ચોરી કરો છો? ઓના શેઠ, એક કામ કરો, હાલ તરત પોલીસ બોલાવો અને પોલીસ સ્ટેશન ભેગો કરી નાખો.
એ બધું થાય. વાપર મારી વાત. આ રાતે તું ભેળો થયો તો મને તો તું કે મેં પાંચ લાખ રૂપિયાની ચોરી કરી. ચોરી હોય દસ લાખ રૂપિયાની થઈ તો બાકીના પાંચ લાખ રૂપિયા જોઈએ.
એ તો જેને પહેલા ચોરીની તપાસ કરી હશે એને લીધા હશે.
લે આ તારે, લે મારો ઓળશ્યું, આ તાળું તોડી નાખ્યું, ચોરી થી ખુશી કે? અલ્યા તારે, અને લોકરે બધા તોડી નાખ્યા છે, નક્કી ચોરી થઈ ગઈ. એટલે પૈસા તો અરે બે પાંચ પાંચ લાખ ના બંડલ હતો તો એક જ બંડલ કેમ રાખ્યું છે? અને ચોર ચોરી કરે તો બે બે લઈ જાય. ના ના, આ તો કદાચ બીખમાં ભૂલી ગયો, લેવા રહ્યો નહીં લાગતો આવ્યો. હા હા, ભલે ચોરી કરજો પણ મારા માટે ફાયદો કરતો જો. આ પાંચ લાખ રૂપિયા હું લઈ લ્યું અને શેઠને તો એમ જ કહી દઉં કે શેઠ દસ લાખની ચોરી થઈ છે, અને અમે ચો શેઠને ખબર પડવાની છે, અને ચોર કદી હાથમાં આપવાનો નહીં. મને એ જ કરવા દે.
હોભળે બલ્લુભાઈ, તપાસ તમે કરી હતી તો આ પાંચ લાખની ચોરી તમે જ કરી છે.
હા, ના ના ના, મેં મેં નહીં કરી ચોરી.
બલ્લુભાઈ હાથે હાથું બોલી દો. હોભળો મારી વાત, આ ભાઈને જૂઠું બોલવું હોત ને તો રાતે મને ભેળો થઈ વખત જ જૂઠું બોલી દો, પણ આ ભાઈ હાથે હાથું બોલે. હવે તમે બોલો.
સાચે સાચું બોલું, મેં ચોરી નહીં કરી.
ભાવો, પોલીસને ફોન કર.
હા, હાલ જ બોલાવું.
ના ના ના, મેં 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 કરી.
બલ્લુભાઈ, તમારે કઈ વાતે ખોટ પડી? પચીસ હજાર રૂપિયા હું તમારો પગાર આલતો હતો, તો તમારે ચોરી શા કારણ કરવી પડી? ને તું કાલશો ને બલ્લુભાઈ, આલો જવાબ. બોલ ભાઈ, તી શા માટે ચોરી કરી?
પરિવારના ગુજરાન માટે
પરિવારના ગુજરાન માટે તો દસ લાખ રૂપિયા પડ્યા હતા, પાંચ ચમ ઉપાડ્યા?
મારે પાંચ લાખની જ જરૂર હતી.
જોયું આ વાનું સત્ય જુઓ તમે. પૈસા કાઢો, પૈસા ચો મેલ્યા? પકડો ભૂમતા કાકા. હોભળે બલ્લુભાઈ, ચોપડીને પેન લાવો.
હા
હોભળો મારી વાત, આજથી તમે નોકરી પરથી છૂટા અને હવારે ના આવતા.
હા, ચમ શેઠ?
બલ્લુભાઈ, તમને પચીસ હજાર રૂપિયા હું પગાર આલતો હતો અને તમારા હેડ આખી ફાર્મ હાઉસ સોંપ્યું હતું, તો તમારે કઈ વાતની તકલીફ પડી તમારે ચોરી કરવી પડી?
શેઠ મારી ભૂલ થઈ ગઈ. હવે આજ પછી હું કદી જિંદગીમાં કોઈ ચોરી નહીં કરું અને મારું પરિવાર આખું આના પર ચાલે. તમે ચો મને નોકરી કાઢશો?
નીકળો, ઉપડો, પટી ગયું, ઉપડો.
શેઠ મારી.
હોભળ ભાઈ,
પેલા ફોન રાખવી પડે ભાઈ ચોરી કરતે.
આ પકડ ચોપડીને પેન, અને હવારથી આખા ફાર્મ હાઉસ નો હિસાબ તારા સંભાળવાનો અને હવારથી આવી જા નોકરી.
શેઠ, તમને એક સાચી વાત કહું કે ઓને મારા હોમે એક સત્યવ્રત લીધું હતું, મારા જ ગુરુ હોમે, બરોબર ને? આજ એને સાબિત કરીને બતાવ્યું.
હા, એ તો બરોબર છે. જે દાડે રાતે મને ભેળો થતી વખતે જ એનામાં સત્ય વ્રત મને દેખાઈ ગયું હતું.
એવું એમ?
હા,
પછી મને ગર્વ થઈ ગયો એમ.
શું કીધું? હવારથી તું તાર ફાર્મ હાઉસ આખું અંભાઈ. શું કહ્યું ભૂમતા કાકા?
ના ના, હારો હારો મોને હારો છે.
હળો તાર.
આવજો શેઠ, આવજો. ચાલો.
હું એ જાઉં શેઠ તાન.
હા.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા, ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
લ્યો હાડો ઘેર ચા પાણી કરવા.
ના, ચા પાણી નહીં કરું, પણ સવારે વહેલા આવી જાય હો.
સારું,
ડ્રાઈવર આવજો હો. જોયું વાઘો, ગુરુના વચનની તાકાત જોઈ લીધી આજ?
જોઈ લીધી.
તે તારા સપનામાં વિચાર્યું કે તને આવી નોકરી મળશે પચીસ હજારની? અને ઈ તો ઈ પણ જે તે ચોરી કર્યા હતા પાંચ લાખ રૂપિયા એ શેઠે પાછા માજ્યા. આનું અભય હવે આ દારૂ અને જુગાર એ બંધ કરી દે છે.
એ તો એ દાડાથી જ બંધ કરી દીધું.
એવું એમ?
ના, નહીં પીતો.
હમ તો તો ગુરુજી તારા ઘેર નક્કી આવશે.
પણ એ તો ઠેઠ બાર મહિને આવશે ને.
ના ના, એ બધી જવાબદારી મારી હો. મારે હવે ઓના ઘેર ગુરુ મહારાજના પગલા કરાવવા જ પડશે. જય ગુરુ મહારાજ બાપુ. હા, એટલે હું કહેતો હતો, આ મારી બાજુ પેલો દારૂ નતો રહેતો, એના તમે સત્યવ્રત આલ્યું હતું. હા, હીરો હીરો હા, એટલે હીરો કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો આમ બધું એને છોડી મેલ્યું. હીરો ચોથી ચો પહોંચી ગયો હોય એ પર તમે આવો, હું તમને વાત કરું. ઓવે ઓવે, ખબર આવો એમ? હારું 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 બાપુ, જય ગુરુ મહારાજ. વાઘો, એ વાઘો, હું કહેતો હતો કે હવારે આવવાના ગુરુ મહારાજ તાર ઘેર.
હા, મારા ઘેર ગુરુ મહારાજ આપવાના?
ઓવે, આ તો મેં એને ફોન કર્યો ને એટલે એને મને હોમે જ કીધું કે હવારે હું આવું જ છું.
હા,
એ શિખર ખબર પડી ગઈ શું કેમ બેઠે બેઠે, બરોબર. અને હવારે તું બધી વસ્તુ તૈયાર રાખજે એને સેવાની, કંકુ ચોખાની બધું.
સારું સારું, બધી સેવા કરે બાપુની.
હો હો, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હેડ કી હેડ.
લે પાછા આયો.
પચા મારા.
એટલે વાઘુડો નહીં આવ્યો?
હે અલ્યા, એને જુગાર બંધ ના કર્યું રમવાનું.
વાઘુડો એટલે એને માસે દારૂ છોડી મેલ્યો, જુગારે છોડી મેલ્યો, આચાર ના સુધરી જાય.
અલ્યા ભાઈ જુધરી ગયા નહીં, પાંચ લાખ રૂપિયાની ચોરી કરી એને ચોક હમણે તે ભરતજીએ નેટ છોડાયો.
અલ્યા હું નેટ છોડાયા. એક વાતની ખબર તને?
શેની
એ પોટ લાખ ની એને ચોરી કરી ને એ પોટ લાખ રૂપિયા શેઠે પાછા એનામાં જાય હવે પચીસ હજાર માં નોકરી રાખ્યો.
શું વાત કરી?
તાણી એને કોઈ સાચું બોલવાની યાર કોઈ વ્રત લીધું તું અને શેઠ આગળ ચોરીનું સાચું કહી દીધું ને તે શેઠે નોકરી રાખ્યો એકણ.
સારું કહેવાય.
અને આપણે પત્તા કૂટતા રહી ગયા.
જોરદાર કહેવાય.
તો આપણે નહીં રમવું આજથી તાણ બંધ.
હે આ વાત સાચી હો.
એ સાચી વાત લઈ જા લે.
લઈ જા લે આજથી બંધ.
હાલો.
એટલે હું કહું તમને, એમ તો પેલા શેઠે પચીસ હજારમાં નોકરી રાખ્યો, પણ આપણે તો કશું હે નહીં, આપણે તો પત્તર રમવાનું છોડી મેલ્યું, તો આપણે શું કરશું હવે?
અલ્યા ગોડા દેખન તો આમ જોરદાર આઈડિયા હે. કહું શું કરવાનું? આ ઓને જેવું કર્યું ને એવું જ આપણે કરવાનું. ઓને પાંચ લાખ ચોર્યા ને તો આપણે શું કરવાનું? દસ લાખ ચોરવાના અને હાથે હાથું બોલી દેવાનું.
લ્યા મૂર્ખા, એ તો હવે શેઠ હારા હશે તે એને પૈસા પાછા નહીં માજ્યા અને નોકરી રાખ્યો પરો, અને ચોક મગજનો ફરેલો આવી જાય ને તો જેલમાં પૂરે દે ને મારી મારી ધોઈ નાખશે પોલીસ.
હારા શેઠ ના મળે આપણે.
એવા બધા હારા ના હોય.
હવે કડિયા કોમે હેડો.
તો એ જ કરવું પડશે ને.
હેડો તાર.
વાઘો,
હા,
ચમ ફરે આટલા?
તમે નતા કહેતા કાલે કે હવાર આવવાના ગુરુ મહારાજ તો વાટ જોવું?
અલ્યા ગુરુ મહારાજ તો પણ આવશી, અને ફોન તો મને કર્યો હોય.
તો વાર કેમ થઈ આટલી?
ના વાર થાય તો આવશી. પેલા આયા તો.
આ ગુરુ કો સિર પર રાખીએ અન ચલીએ આજ્ઞામાં.
બાજુ
ના, આ તાર ઘેર રવા દે, આ તો આના ઘેર જવાનું મારે.
એવું એમ?
ઉભા રહેજો બાપુ.
મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ, મન રે સંત દેખીને સન્મુખ ચાલીએ, ડગલે ડગલે યજ્ઞ ફળ હોય, સેવાયો હરિ ગુરુ સંત. ડગલે ડગલે યજ્ઞ ફળ હોય, સેવાયો હરિ ગુરુ સંત.
લે બાપુ. બાપુ ખરેખર મારા ઘેર તમે પગલા કર્યા, મારું જીવન ધન્ય થઈ ગયું.
એ તો બધી પરમાત્માની દયા.
શું કે આમ વચનનું પાલન તો કર્યું ને કમ્પ્લીટ?
હા બાપુ, વચનનું પાલન એને કમ્પ્લીટ કર્યું. પેલા મને વિશ્વાસ નતો, પણ મને આ કરીને બતાવ્યું એમ.
જુઠ્ઠું તો નહીં બોલે પછી એક દાડો? ના બાપુ, જે દાડથી સત્યવ્રત લીધું ને એ દાડાથી આજ દાડા સુધી હું જૂઠું બોલ્યો જ નહીં. અને મારાથી જૂઠું ના બોલાઈ જાય એ માટે કરીને તો મેં દારૂ છોડી દીધો અને જુગારે છોડી દીધો. હા, પણ એક ચોરી કરી મેં છેલ્લી, અને એમાં પણ બધું સત્ય જ બોલી ગયો.
વાત સાચી બાપુ, એ દાડા હું હાજર હતો અને જે શેઠના એ મને ચોરી કરી હતી ને એ જ શેઠે મને નોકરી આલી. આ સાચું બોલ્યો એટલે એને પાંચ લાખ રૂપિયા ના લીધા પાછા.
હા, એ સારું કર્યું. એટલે આટલું સત્યવ્રતનું આટલું પાલન કરવાથી જો આટલો મારું જીવન બદલાઈ જતું હોય તો મારે હવે ભક્તિ લાઈનમાં જ આપવું હોય. મને ભક્તિ લાઈનનો સાચો માર્ગ તમે પકડાવો. હવે
માર્ગ તો તને બતાવું, પણ ભક્તિનો માર્ગ બહુ કઠિન છે.
ગમે એટલો કઠિન હોય તો મારે ભક્તિ જ કરવી બાપુ.
જો અભળ, ભક્તિ માટે વચન જોવે, વચન વગરની ભક્તિ નકામી. એટલે તારા વચન લેવા પડશે અને એ વચન સત્ય વ્રત કરશે બહુ કઠિન છે.
ગમે એટલું કઠિન હોય તો હું પાલન કરે પૂરેપૂરું.
બાપુ જો બહુ વિચારી લેજો હો, આ ગુરુ વચન છે, આ ગુરુ વચન છે. જો બીજામાં તો તું છૂટી કે, પણ આ ગુરુ વચન તું ભૂલે ને તો તને નરકમય જગ્યા નહીં મળે.
નહીં ભૂલું, કોઈ દાડો નહીં ભૂલું.
તો બરોબર.
કોઠે જન્મના પુણ્યથી તને મળ્યો મન ખાય અવતાર. જો હેતે ગુરુના ભજિયા તો લાખ વાર અધિકાર. ગુરુજી હું તો
જો અભળ, વચન લીધા પછી
ગુરુ કો સિર પર રાખીએ અન ચલીએ આજ્ઞામાં. ગુરુ વિના કોણ જુગાર છે આ ભવ જલ ધારામાં.
જા, આ વચનનું જો મનથી પાલન કરે ને તો તારા ભવ તરી જાય. અને અભળ, જે મેં તને વચન આલ્યો ને એ વચન કોઈને કહેવો નહીં, તારા મનથી તારા રટણ કરે જવાનું. લો હવે હું નીકળું, મારે જવાનું વાયકમાં.
ના બાપુ, આજ તો મારા ઘેર ભોજન કરીને જ દો તમે.
ના, આ તો તારા નસીબ તે હું આજ આવ્યો, ના કે મારા જવાનું હતું વાયકમાં. એટલે હું હવે નીકળું.
ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા, ગુરુજી હું તો જુગ જુગ દાસ તમારા.
હા, મારું પોંથો પાટણ. હા.